Surat ખાતે અઠવા લાયન્સ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ પર આગામી 5 જાન્યુઆરીથી 8 જાન્યુઆરી દરમિયાન Institute of Civil Engineering Architect Association દ્વારા ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરાયું છે, જે અંગે આઈસીઓના સીઈઓ દિલીપ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. Institute of Civil Engineering Architect Association દ્વારા આયોજિત 4 દિવસીય સ્થાપત્ય પ્રદર્શન બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લગતી પ્રોડક્ટનું પ્રદર્શન યોજવામાં આવશે. આઈસીઈઓ દ્વારા તેમનું 26મું એક્ઝિબિશન છે, જેની સ્થાપના વર્ષ 1966માં થઈ હતી. સ્થાપત્ય 2024 અંતર્ગત 65થી વધુ નામી કંપનીઓ દ્વારા તેમને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયરને લગતી પ્રોડક્ટો પ્રદર્શનમાં મૂકવામાં આવશે, જેમાં steel, cement, readymix concrete, sanitary ware, કપચી, રેતી, construction chemical, waterproofing solution, automation solution, innovative construction technologies, e-commerce solution for building material અને ડેકોર પ્રોડક્ટ મટીરિયલ ટેસ્ટિંગ સહિતની પ્રોડક્ટનો સમાવેશ થવા જાય છે, જે અંગે આઈસીઈઓના સીઈઓ દિલીપ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ચાલો, આપનો પરિચય.
ગુડ ઇવનિંગ સુરતવાસીઓ. હું દિલીપ પટેલ, પ્રમુખ આઈસીઈએ, એટલે કે Institute of Civil Engineer and Architect Association, જે 1000થી વધારે મેમ્બર્સ મિત્રો એ professional architect, contractor, builder, consultant અમારી સાથે જોડાયેલા છે. આ અમારું 26મું સતત સ્થાપત્ય એક્ઝિબિશન અમે કરવા જઈ રહ્યા છે, તારીખ 5, 6, 7, 8 જાન્યુઆરી 2024ના રોજ. ફ્રી એન્ટ્રી, ફ્રી પાર્કિંગની વ્યવસ્થા રાખેલી છે અને આ 4 દિવસ દરમિયાનના વિગતો ઓલરેડી અમે તમને પ્રોવાઈડ કરી છે, એ તમને માહિતી મળી જશે. આ વખતના આકર્ષણમાં એવું છે કે અમે 4 દિવસ મુલાકાતીઓ માટે અને અમારા મેમ્બર્સ મિત્રો માટે એક આકર્ષક ઇનામ રાખ્યું છે, જે મુલાકાતીઓ લેશે, જેની વિગત તમને રજીસ્ટ્રેશન કાઉન્ટર વખતે તમને મળી રહેશે. તો હું આપ સૌ surat શહેરવાસીઓની નમ્ર અપીલ કરું છું આપ સૌ મીડિયા થકી કે આપ આપના ફેમિલી જોડે અમારા સ્થાપત્ય પ્રદર્શનમાં આવો અને તમારી જ્ઞાનમાં અભિવૃદ્ધિ ચોક્કસ કરજો. તો thank you very much. હાજી.
એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કોણ કરવાના?
એક્ઝિબિશન ઉદ્ઘાટનમાં અત્યારે સીઆર પાટીલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ, આપણા મેયર શ્રી અને ચેન્નાઈથી એક પ્રોફેસર સીવીઆર મૂર્તિ સાહેબ આવી રહ્યા છે. તે એનું આવતીકાલે સવારે 10:15 વાગે ઉદ્ઘાટન કરશે. Thank you.
Institute of Civil Engineering Architect એસોસિએશનના પ્રમુખ દિલીપ પટેલે વધુમાં જણાવ્યું હતું કે સ્થાપત્ય પ્રદર્શનમાં કોઈપણ વ્યક્તિ વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરી પ્રવેશ મેળવી શકશે. જેમણે શહેરીજનો અને બિલ્ડિંગના કન્સ્ટ્રક્શન, આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર વ્યવસાય સાથે સંકળાયેલા ગુજરાતના તમામ તજજ્ઞોને આમંત્રણ પાઠવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.